અંબાજીની આસપાસ નદી નાળામાં પાણી વહેતા થયા છે. ઉપરવાસમાં વરસાદથી નદીમાં નવા નીર આવ્યા. અરવલ્લીની ગિરિમાળાઓમાં સુંદર નજારો સામે આવ્યો. છાપરી નદી બે કાંઠે વહેતી થઈ છે. દાંતા તાલુકામાં અનેક જગ્યાએ ઝરણા પણ વહેતા થયા. બનાસકાંઠામાં અંબાજીની આસપાસ નદી નાળામાં ઝરણા વહેતા થયા. ભારે વરસાદના પગલે નદીઓમાં પુષ્કળ પાણી આવ્યું.
શક્તિપીઠ અંબાજીની વાત કરવામાં આવે તો આજે અંબાજીમાં જે ધમાકેદાર છે વરસાદે બેટિંગ કરી છે તેને લઈને જે અંબાજી આજુબાજુના જે ચેક ડેમો છે તે ઓવરફ્લો થયા છે અને જે અંબાજીથી જે આબુ જવાનો માર્ગ છે ત્યાં જે ચેક ડેમ આવેલો છે તે જે કહી શકાય છે કે રમણીય દ્રશ્યો છે. અરવલ્લીની ગિરિમાળામાં આવેલા જે ઝરણાઓ છે ત્યાં જે કહી શકાય છે કે અંબાજી આવતા યાત્રિકો પણ જે અહીંયા જે નાહવાની જે મજા લઈ રહ્યા છે અને આજે જે વરસાદ પડેલા વરસાદ જે ઉપરના ભાગમાં પડેલા વરસાદને લઈને જે બહુ મોટી સંખ્યામાં પાણી આવ્યું છે અને અહીંયા અંબાજીની આજુબાજુની જે નદીઓ છે તે જીવિત થઈ છે અને એક વર્ષ બાદ જે નદીઓ જીવિત થઈ છે તેને લઈને જે અહીંયા જે અંબાજીમાં આવતા યાત્રિકો પણ છે તે અહીંયા જે નાહવાનો નજારો જે નાહવામાં મજા લઈ રહ્યા છે અને અંબાજી આજુબાજુના ચેક ડેમો છે ઓવરફ્લો થયા છે અને તેને લઈને જે ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને લઈને જે અંબાજી આજુબાજુના અનેક ચેક ડેમો છે તે ઓવરફ્લો થયા છે. લક્ષ્મણ ઠાકોર, SandeshNews, અંબાજી.